ત્યારે ફરી એક નવ વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો હોવાનું સમાવ્યું છે સુરતના ખ્વાંસ ખાતે પાર્કિંગમાં પાલતુ શ્વાને બાળક પર હુમલો કર્યો હતો ધોરણ ચાર માં અભ્યાસ કરતા નવ વર્ષના બાળક પર પાર્કિંગમાં શ્વાને હુમલો કરતા બાળકને લોકોએ શ્વાનના મોડામાંથી છોડાવી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો હું ડોક્ટર આરતી આજે એક સવારે નવ વાગે એક પેશન્ટ આવ્યું છે તો એસપીસીએલ કંપનીમાં પાસે રહી છે પેશન્ટ ઝુપડપટ્ટીમાં અને ત્યાં રખડતા શ્વાને એમને

બાળકનું ઉંમર આઠ આઠ વર્ષની આસપાસ છે